તો ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે ગાંધીનગરમાં ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની તેઓએ મુલાકાત લીધી હતી. ઉપરાષ્ટ્રપતિએ ફોરેન્સિક એન્ડ ઇન્વેસ્ટિગેટિવ સાયકોલોજીમાં સેન્ટર ઓફ એક્સલન્સની મુલાકાત લીધી હતી. તેમજ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે એફએસએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને પણ સંબોધિત કર્યા હતા. આ પ્રસંગે એનએફએસયુના વાઇસ ચાન્સેલર જે એમ વ્યાસ સાથે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ કહ્યું કે આપણા પાસે રહેવા માટે બીજો કોઈ ગ્રહ નથી, માટે પૃથ્વીને બચાવવી એ આપણી ફરજ છે. ચંદ્રયાન પહોંચ્યું તે દેશ માટે ગર્વની વાત છે. ભગવદ્ ગીતામાં પણ ઉલ્લેખ છે, જેમાં કૃષ્ણ પણ અર્જુનને આપણી ફરજ પ્રત્યે કહે છે. સમગ્ર વિશ્વ આપણી સામે જોઈ રહ્યું છે. નરેન્દ્ર મોદી કહે છે કે વિશ્વના તમામ પ્રશ્નો માટે ધર્મ છે. ધર્મથી, વાર્તાથી અને ડિપ્લોમેસીથી તમામ પ્રશ્નોનો હલ લાવી શકાય છે.
In Mahabharata, the great epic that narrates the struggle between righteousness and unrighteousness, Dharma is the central theme. The Bhagavad Gita, a timeless dialogue between Lord Krishna and Arjuna, is a profound discourse on the nature of Dharma and the duties of an individual. Lord Krishna's exhortation to Arjuna to perform his duty without attachment to the results is a powerful reminder of the importance of Dharma in our lives.
Gujarat आज भारत में विकास के रोल मॉडल के रूप में राह दिखा रहा है। इसके मूल में हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी जी का ही परिश्रम और दूरदर्शिता रहे हैं। आज पूरा देश उनके नेतृत्व में विकसित भारत एट ट्वेंटी फोर्टी सेवन तथा विश्व मित्र बनने की दिशा में तेज गति से आगे बढ़ रहा है।